વિદ્યાર્થી મિત્રો, આપણે શાકુંતલની વાત કરી રહ્યા છીએ. આજે કદાચ હું એ વાત પૂરી કરીશ, કારણ કે ઘણી લાંબી વાત થઈ અને છતાંય ઘણું બધું છોડી દેવું પડ્યું છે, જે મેં તમને ઉમાશંકરમાંથી વાંચવા કહ્યું છે. શાકુંતલ, કાલિદાસ અને શૃંગારનો કવિ. જ્યારે આપણે કુમાર સંભવની વાત કરીશું ત્યારે તમને કાલિદાસનો શૃંગાર જરા જુદી રીતે માણવા મળશે, પણ અત્યારે તો શાકુંતલમાં નિરૂપાયેલો સંયમિત શૃંગાર. સામાન્ય રીતે કાલિદાસને શૃંગારના કવિ કહેવાય છે. શૃંગારને આપણે સર્વ રસોમાં ચડિયાતો રસરાજ કયો છે. શારીરિક સૌંદર્યના ભોગના વર્ણનો કાલિદાસ ઘણા કૌશલથી અને અતિશય રસથી કરે છે. સંસ્કૃત કવિતામાં સ્થૂળ વર્ણનો આવે છે, એવા સ્થૂળ વર્ણનો કાલિદાસમાં પણ છે. આપણને નવાઈ લાગે કે આવા જ કવિના હાથે ઇન્દ્રિય આકર્ષણ પર નિર્ભર નહીં એવા સ્થિર દાંપત્ય પ્રેમનું આલેખન કઈ રીતે થયું હશે, જે શાકુંતલમાં થયું છે. પણ કાલિદાસનું દર્શન પૂરું વિશાળ છે. એમણે ઇન્દ્રિય આકર્ષણની લીલા જાણે કે રેખાએ રેખામાં પારખી છે, પણ સ્ત્રી પુરુષ સંબંધની દેહ આકર્ષણ પાસે ઇતિશ્રી આવી જાય એવું કાલિદાસ બિલકુલ માનતા નથી. બલકે એ પ્રકારનો નર્યો સંબંધ તો પોતાની ઉપર શાપ નોતરી બેસે, જે દુષ્યંત શકુંતલાએ નોતર્યો દુર્વાસાનો શાપ તેવું થાય એવું બતાવીને કાલિદાસ એ જ સંબંધમાંથી માત્ર ઇન્દ્રિય આકર્ષણ પર નિર્ભર નહીં એવો સ્થિર સંવાદી દાંપત્ય પ્રેમ પ્રગટવો શક્ય છે એમ નિરૂપે છે. ઇન્દ્રિય આકર્ષણજન્ય બેફામ શૃંગાર પહેલાં ત્રણ અંકમાં જોવા મળે છે, પણ પછી એનો મહિમા અસ્ત થાય છે. ઉત્તરોત્તર શૃંગારનું શોધન જ થતું જાય છે. તમે જુઓ, ચોથો અંક, એની અંદર અદ્ભુત વાત્સલ્ય અને કરુણનું નિરૂપણ છે. પાંચમા અંકમાં કરુણ અને અદ્ભુતનું નિરૂપણ છે. છઠ્ઠા અંકમાં વિપ્રલંભ શૃંગાર, કરુણ અને અદ્ભુતનું નિરૂપણ છે. સાતમા અંકમાં અદ્ભુત, વાત્સલ્ય અને શાંતનું નિરૂપણ છે.
તો ઉત્તરોત્તર જે શૃંગાર છે એનું શોધન થતું ગયું અને અંતે ભરત મુનિ જેને સર્વ રસોની પ્રકૃતિ એટલે કે મૂળ સ્વરૂપ કહે છે એ શાંતમાં આવીને શાકુંતલ વિરમે છે. કાલિદાસને માત્ર સ્થૂળ શૃંગારના ગાયક લેખવાની રખે કોઈ ભૂલ કરી બેસે, શાકુંતલ તમને રોકશે. શાકુંતલમાં એ દુષ્યંત શકુંતલાના સંબંધ અંગે કામ, મદન, મંથન, મન્મથ, અભિલાષ, પ્રાર્થના, રતિ, અભિનિવેશ, અનુરાગ, મનોરથ એવા શબ્દો વાપરે છે. પ્રેમ શબ્દ બિલકુલ વાપરતા નથી. કાલિદાસ રસરાજ શૃંગારના કવિ અને શાકુંતલ કાલિદાસની શ્રેષ્ઠ નાટ્યકૃતિ, એમાં નાયક નાયિકા સાથે કેટલું રહ્યા એનો જરાક વિચાર કરી જુઓ. તો ભરત સાતેક વર્ષનો થયો, ભરત સર્વદમન 7 વર્ષનો થયો ત્યાં સુધીમાં પહેલા અંકમાં ઘડી બે ઘડીનું મિલન, બીજા અને ત્રીજા વચ્ચે દૂરથી અવારનવાર દર્શન, ત્રીજા અંકમાં ફરી અધઘડી અને ત્રીજા ચોથા વચ્ચે વેતસ મંડપમાં મૃગબાલવાળો જે પ્રસંગ છે એમાં ચોરી છુપીથી મળવાના કુદરતી રીતે ગણતર પ્રસંગો અને પાંચમા અંકનું દારૂણ મિલન. એ મિલન કેવું છે? જેની અંદર શકુંતલાનું પ્રત્યાખ્યાન થવાનું છે. કાલિદાસની દૃષ્ટિમાં અખિલાઈ છે. એમની દૃષ્ટિ જીવનને સમગ્રતાથી જોનારી વિશ્વ દૃષ્ટિ છે. દરેક વસ્તુને એના યોગ્ય પ્રમાણમાં એ જુએ છે. ઇન્દ્રિય આકર્ષણનું બળ તેઓ બરાબર ઓળખે છે, એટલે એનો એ પૂરો ચિતાર આપે છે. કામદેવે હજી તો બાણ ચડાવ્યું છે, માર્યું નથી, ત્યાં તો મહાયોગી શિવ જેવા પણ વિકાર અનુભવે છે. કામની આવી શક્તિ કાલિદાસ સારી પેઠે ઓળખે છે અને ઓળખાવે છે. કામની આવી અનર્ગળ શક્તિ નિરૂપનાર મહાકવિ નર્યા કામની શાપિત દશા બતાવે છે અને આત્મશોધનને માર્ગે કામમાંથી સ્થિર સંવાદી દાંપત્ય મંગલ નિષ્પન્ન થાય એનું તેઓ ગૌરવ કરે છે. એટલે અહીં શૃંગારની સાથે કેટ કેટલા રસ છે. તો ચોથા અંકમાં અદ્ભુત રસ, વાત્સલ્ય રસ, કરુણ રસ, પાંચમા અંકમાં કરુણ અને અદ્ભુત, છઠ્ઠા અંકમાં વિપ્રલંભ શૃંગાર, કરુણ અને અદ્ભુત, સાતમા અંકમાં અદ્ભુત વાત્સલ્ય અને છેલ્લે શાંત રસની અંદર શાકુંતલ પૂરું થાય. તો આ શાકુંતલમાં જે રસ નિરૂપણ છે કાલિદાસનું તેની વાત.